દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી રાજકારણમાં નવા નવા ઉથલપાથલ થઈ રહ્યા છે, ત્યારે આપણે જાણીએ છીએ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદથી અનેક સમાચારો, અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલા જોઈ શકાય છે. કોર્ટ દ્વારા અલગ અલગ નિર્ણયો જાહેર કરવામાં આવી રહ્યા છે. એવા સમયે એવા પણ સમાચાર સામે આવ્યા હતા કે એમને માફીની ઓફર પણ મળી હતી, પરંતુ આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટી જે કાંઈ એમને ઓફર મળી એમણે ઠુકરાવી દીધી અને પાર્ટીની આ લડતને આગળ ચલાવવાનું નક્કી કર્યું. પરંતુ દોસ્તો, 5 ઓગસ્ટના રોજ હવે હાઈકોર્ટના સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે એવી શક્યતાઓ વચ્ચે 5 ઓગસ્ટના દિવસની સૌને રાહ છે, કારણ કે જ્યારે હાઈકોર્ટમાં એમને દ્વાર ખખડાવ્યા છે, હાઈકોર્ટમાં એમણે અરજી કરી છે, ત્યારે એમના વકીલે કહ્યું છે કે હવે હાઈકોર્ટમાં અમે અરજી કરીને ન્યાયની લડત ચલાવીશું. ત્યારે શું છે અપડેટેડ માહિતી આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને દોસ્તો હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે અમે આવાને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. સૌથી પહેલાં વાત કરવામાં આવે કે આમ આદમી પાર્ટીના આ બે દિગ્ગજ નેતાઓ, જેમાં અરવિંદ કેજરીવાલ અને ભગવત માન જે છે, બંને પહોંચી ગયા હતા. મહાસંમેલન તારીખ 24ના રોજ આયોજિત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ લોકોને એવું લાગી રહ્યું હતું કે હવે રાજકારણમાં નવા જૂનીના એંધાણ છે, કારણ કે ચૈતર વસાવાના સમર્થનમાં આ વખતે બે દિગ્ગજ નેતાઓ પહોંચી ગયા હતા. એમની હાજરીમાં જ્યારે મહાસંમેલન આયોજિત થયું ત્યારે અરવિંદ કેજરીવાલે પણ પોતાના વિચારો રજૂ કર્યા હતા. એમણે પ્રવચન એવું આપ્યું કે ત્યાંની ડેડિયાપાડાની જનતા છે, ચૈતર વસાવાના સમર્થકો છે, એમના ચાહક મિત્રો છે કે પછી આમ આદમી પાર્ટીના સમર્થકો હોય, આખરે ડેડિયાપાડાના તમામ લોકો જે છે એ ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા કેજરીવાલનું પ્રવચન સાંભળીને નવાઈ પામી ગયા હતા. સૌ લોકોની નજર એમના ઉપર હતી, કારણ કે લાખોની જનમેદની ભેગી થઈ હતી અને તમામ લોકો હવે 24 તારીખની રાહ જોઈ રહ્યા હતા, કારણ કે મહાસંમેલન આયોજિત થવાનું હતું. ત્યારે મહાસંમેલન તો પૂર્ણ થયું, પરંતુ હજુ સુધી ચૈતર વસાવા જેલની બહાર આવી શક્યા નથી, કારણ કે એમના ઉપર જે વ્યક્તિએ કેસ કર્યો છે, એમના જે વકીલ છે એમણે સમયની માંગ કરી છે. સરકારી વકીલે સમયની માંગ કરતા મુદત લંબાવાઈ છે. 22 જુલાઈ ઉપર જ્યારે નજર હતી, પરંતુ 22 જુલાઈના રોજ કોર્ટે સુનાવણી હાથ નથી ધરી, પરંતુ હવે એમણે મુદતની લંબાવી છે અને 5 ઓગસ્ટના રોજ હવે સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે. ત્યારે દોસ્તો, 5 જુલાઈના રોજ જ્યારે એમની ધરપકડ થઈ હતી અને હવે સુનાવણી 5 ઓગસ્ટના રોજ આયોજિત થવા જઈ રહી છે. ત્યારે દોસ્તો, અનેક તસવીરો, અનેક અફવાઓ પણ આપણી સામે આવી રહી છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે, પરંતુ આ તમામ માહિતી ખોટી હોય છે. સોશિયલ મીડિયા પર શેર થતી તમામ માહિતી સાચી હોય એ વસ્તુના પ્રૂફ દરેક વ્યક્તિ પાસે હોતા નથી, કેટલીક માહિતી ખોટી પણ હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને ચૈતર વસાવાને લઈને અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અમે તમને જણાવ્યું છે કે આખરે જ્યારથી જ એમની ધરપકડ થઈ છે ત્યારથી લઈને તમામ લોકોમાં ભારે રોષનો માહોલ છે.
એક તરફ એમના ચાહક મિત્રો, એક તરફ ડેડિયાપાડાની જનતા છે, એમનો સમાજ છે, એમના સમાજનું પણ સમર્થન એમને ખૂબ મળી રહ્યું છે. ત્યારે આ દિગ્ગજ નેતાઓ જ્યારે પહોંચ્યા, એમાં ગોપાલ ઇટાલિયા હોય, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને સમર્થનમાં આવ્યા અને ત્યારબાદ આવા તો અનેક દિગ્ગજ નેતાઓ આવ્યા અને એમણે પોતાના વિચારો રજૂ કર્યા. ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષા વસાવાએ પણ ચૈતર વસાવા તરફથી મળેલો પત્ર વાંચ્યો. જાહેરમાં જ એમણે કેજરીવાલની હાજરીમાં, ભગવત માનની હાજરીમાં એમણે પત્ર વાંચ્યો અને ચૈતર વસાવાએ જે છે ન્યાયની લડત આગળ ચલાવવા માટેની કટિબદ્ધતા જાળવી રાખી છે એવા અહેવાલ મુજબની માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, આ તમામ ઘટનાના વળાંક, આખરે ચૈતર વસાવાની ધરપકડ અને ત્યારબાદ બની રહેલી એક પછી એક ઘટનાઓ વિશે આપનું શું કહેવું છે? આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.